આપણી હે ને ભૂરીબાઈ દેવાઈ ગયા અને ભૂરી આજ ભરાઈ પણ જાય, એટલે હાટું હે ને ભૂરીનું કાલે થયું હતું, પણ મારે હે ને વિડિયાના શૂટિંગ ને શૂટિંગ હોતા નથી, કંઈ મેળ નહોતો રહ્યો, એટલે વીડિયો મેં નથી લીધો. એટલે કાઢજે ને. એ ભૂરીબાઈના આજ અંજર ઉપડે ગા અને ભૂરી અઢળક રૂપિયા દેને જાય હમણી. કિંમત તો હું નહીં કાં, પણ અમે તમે હે ને આગળ અમારા મોં ઉપરથી વર્તે જાય કે અમે કવડી રૂપિયા લીધા ઈ હે આણા ઈ, એટલે મલ્લકના. અને અમણી ભૂરી અઢળક માઇક દીધી અને જાય ને ન્યાય પણ અભરીના જે ભરે અને અઢળક માઇક દે અને એ દોવે ને હાંભો માણસ હે ને રાજી થવો જોઈએ અને બીજે ફેરે હરખથી પાછો આપણા તબેલામાં ભીં લેવા હાવું હાટું આવવો જોઈએ, એટલું આપણે ઓલું કરે અને ભીં દઈએ. અને અમારા તબેલામાંથી ગમે એ ભીં લઈ જાય ને એટલે રાજી ખુશીથી જ પાછા એને ફોન કરવો પડે કે ના અમે માલ દોવે અને અમારું પેટ ઠર્યું. એટલે મારી બિનની વાડી ગઈ ને તો એ પણ એવા અસલ વખાણ કરે. પછી હમીરભાઈને લઈ ગયા એ પણ એની બહુ સારી હે મલક માઇક દે. એટલે આપણી હે ને દેવી ને તો દિલથી દેવી, નકર દેવી જ નહીં. હું એક દી કહેતી હતી ને લખમણી કે વેસવી હોય ને તો વેસે નાખ તો ઘડી, અને પહેલું ને સહેલું એક જ ઘરાક આવ્યું, પછી એમાંથી સડ કે બાંધ કે કંઈ થયું જ નહીં. એમાં ને એમાં ઘાઈ ઘા કંઈ જાજા નકર થોડા એ અમારે જે અમારી બોલી બોલી એની બદલાવી નહીં, એની બોલી અમારી ભૂરી વેસાઈ ગઈ. અમે પછી એમાં થોડું આપણી હે ને એવું નહીં કે ભાઈ રૂપિયાથી મતલબ હે માલ સુખી થવો જોઈએ. પહેલો નંબર તો એ કે આપણો એવડો હાસવેલ આપણા તબેલાનો નાક કહેવાય આ ભૂરી. તો ભૂરીને આપણી એવી હાસવી હતી ને તો ગમે ત્યાં જાય ને ન્યાય એ સુખી થવી જોઈએ ને એને આતરડી દુઆ દેવી જોઈએ કે ના મણી ધણીએ દીધી ના તો મારું પેટ ઠર્યું એ. એટલે એવી રીતને ઠેકાણે દીધી. એટલે ભૂરી હે ને આગળ ભરાય હતી. હાલો ભૂરીના હિંગણા માખવા મારે ભૂરીને સાંડલો કરવો અને ભૂરીને તેલ બેલ માખે અને તૈયાર કરી દઈએ. એને ભરવા આવે હી ત્રણ પાટીએ પૂગે હતી, આગળ પૂગે આવી હે તો જરાક હગો મણી વીડિયો પકડે ને તો હું એને તેલ માખે દા અને હિંગડા માખે દા ને તૈયાર કરી દઈએ ભૂરીની જવા હાટું. ભૂડા એ મારી ભૂરીનું અંજર ઉપડ્યું ને તો હાવ ભેગું થઈ જ ઉપડે ગયું. હજે તો અહીં ખાલી વાત કરી, અમે બે ઘરમાં જ કર્યું અને પહેલાં તો હનકન હનકન હતું અને પછી ઘરમાં જ કર્યું કે વેસવી હોય તો લખમણ કહે કે કામ તારું મન કહે. પછી મેં કહ્યું કે તો તારે વેસવી હોય ને તો મારું મન તો તારા તારી ખુશી મારી ખુશી, વેસવી હોય તો વેસે નાખ. અને એને અહાણ આવે. મેં કહ્યું વેસવી હોય ને તો વેસે નાખ. પછી એની વેસવી હોય ને હું રાખા તો એમાંય પણ મેળ ન આવે. એકનું મન હોય ને એકનું મન ન હોય ને એ કોઈ પણ ધંધામાં આપણી મેળ પડે નહીં. એટલે હે ને પછી બે હે ને બેહે અને ઓલું કર્યો અને સીધો ફોન કર્યો ફોન કર્યો નવ વાગે ને સાડા દસ થયા તો ભીનું હાટું થઈ ગયું. એટલે એટલીક વાર જ ભૂરી રહી અમારા નક્કી કર્યા પછી વેસવા કાઢ્યા પછી. અને પહેલાં તો જે હું આગળ વિદ્યામાં કહેતી હતી ને કે લખમણાની વેસમું વેસમું કરે હતી, હું કાં કે રેવા દે, વેસવા કાઢવી હોય તો વેસે નાખ, જેને નકર પછી હે ને દેખાડ દેખાડ ન કરતો. કોઈ ઘરાક આવ્યું જ નહોતું જોવા, પહેલું ને છેલ્લું ઘરાક આવ્યું ને ભૂરીને ઉપાડી લીધી. એટલે અમાર ભૂરકાનો ઉપડે બધી કા. હમ અને મણી હે ને ભીહું તો એક એક ભીં હવડી વાલી ને કે હું દુનિયાની મણી વાલી આવી પણ હું દાના તો મનથી દા. હું અહીં આપણું અંદરથી કઈશ કઈશ કરે ને દઈએ ને તો એ હાંભો ધણી સુખી ન થાય અને એણે આ માલ સુખ દઈએ ને આપણો જીવ એમાં હોય ને તો. એટલે દેવીને તો દિલ મૂકી દેવું પછી કે આપણા પાસે રહી ત્યાં સુધી આપણે એને રાજી ખુશીથી ખવડાવ્યું એટલું. અને તમારે બધાની નજર હાંભું જ છે, મેં કોઈ દી તકે કોઈ દી હે ને આ દોવા દઈએ ઈ માલય ઈ હે મારે, અને ને દોવા દેતો ને ઈ માલય જો એમાં આ આપણી ગાય જ છે અટાણે અમે ગાયની હે ને દોતા ને તે ખેડ ફોડવી અને ગાયની માટી ખપે, અમે દોતા કરતા કઈ ને તો એ ગાયની હે ને બધાને હારવાર ખાણ જો અટાણે એ ખાણ એમાં ખાતી જઈએ. એટલે દેખાવ કરવા હાટું ઈ નહીં આપણા પાસે ઈ ન હોય કે ખવડાવવું જો તગાર ઉપાડે લીધું, નકર એણી હે ને લે લીધું ને. હા, એણી એવડું ખાણ આણીને આ ખાણ ન દેતા હોય તાણ માથે એટલું લોહી ન હોય. અને આપણી ભૂરીની એવી જ રીતે હે, ભૂરીની જો ખાણ આપણી આઠ મહિના કે સાત મહિનાથી મૂકી હતી ત્યારથી આપણે ખાણ બંધ કર્યું હોય ને તો અહીંયા ગદ મદ ન હોય, એને હે ને તગારું ભરે ને ખાણ ને ગર કાયમ એટલે કાયમ ચાલુ રાખ્યું. ને મારા સુરપંખાની તો એવડો જીવ ભરે ને, કાકા તમે એવો શું કરો એ કે ઘડીએ ઘડીએ ભેહું વેચી નાખો, મને માંડ ગમે ત્યાં તો લે કુછ રખણી થાજે ને હાંભાવને મલક માગી દીજે. હમણી મલક માગી દીધી, હમણે અભરીનાજી ભર્યા અહીં જાની અહીં અભરીનાજી ભરી દે. હમ મારે તો પેલા નાખું તું મારે ભૂરું તા તો ભૂરીને હે ને હિંગડા માખવા અને હમણાં હે ને વાહે મારે દોવાઈ કરાઈ ગયું તો બેલાનું કામ પૂરું થઈ ગયું. ત્યાં અમારે સેલી સેલી ભીં હતી ને ત્યાં ભાઈનો ફોન આવ્યો કે હું ત્રણ પાટીએ પૂગ્યો અને હું ભીં ભરવા આવા. તે મેં કીધું તો આ તે આપણે તેને ખવડાવ પીવરાવી લીધું, નિરણ થઈ ગઈ, પાણી પીવરાવી લીધું એટલે રેડી થઈ ગઈ હતી, એવું કંઈ ઉપાધિ નથી. અને પાછી દાદી જો આજ ગાયર કરે ગઈ, હું એના હાટું હે ને હિંગડા માખવાનું બધું લેલા પોતાનો કટકો હમણાં તો એ કંઈ ગઈ નથી ને આ ગઈ નથી, પોતાનો કટકો ને હિંગડા માખવાનું ને બધા આડાવરા નાખી દીધા ને ભેરા કરવા જોઈએ ને હું ખાવાનું દૂધ લઈને આવી. અને અમે હે ને રૂપિયા લઈએ ને એ પ્રમાણે માલઈ દઈએ. રૂપિયા અમે જરાય નબળી કિંમત જ ન હોય અમારી. એ ત્યાં હમણાં ગીડી આમ કોમેન્ટ આવે હતી કે તારી ભીં લેવી હોય ને તો તો વીઘો વેચવો પડે. અને વાતય મુદ્દાની હે, મારી ભીં હું અભિમાન નથી કરતી જરી, પણ મારી ભીહું કિંમતવાળી હોય અને મારી ભીહુંની કિંમત ન ઉપડે. એટલે આપણી આની આ જો ખેડૂને લેવાની થાય ને તો અમારી ભીહુંની કિંમત નથી ઉપડે. અને અમે ભૂરી હે ને એ ભૂરી આઠ મહિનાની ગાભણી હતી અને અમે જ્યારે લીધી હતી ને ત્યારે સાત સાત લીટર દૂધ કરતી હતી ને દોઢ લાખ રૂપિયામાં અમે ભૂરી લીધી હતી. એટલે એ દોઢ લાખ રૂપિયાની તો આપણી ખરીદી જ હોય તો પછી આપણી વેચીએ કેટલામાં એ તમે અનુમાન કરી લીજો. હું કહેતી હતી ને કે બે દસમાં મગાઈ ગઈ તો એથી તો ઉપર ગઈ. તો એ હું સોખવટ કરે ને એ ધણીએ જ ના પાડ્યું મને કે બેન એ આપણા વિડીયા જોવે તે કે તમે સોશિયલ મીડિયામાં જાણ ન કરતા કે તમે કેટલામાં દીધી હોય, એટલે બે દસથી તો ઉપર જ માને હાલવાનું રીએ. એટલે એવું હે તો મારે હે ને એના હિંગડા માખવાના તે હું હિંગડા માખેવા અને એની પર તેલ ભૂહેદા સાંદલો કરદા રૂપારી રાજી ખુશીથી હા હરખાઈને ભૂરીની આપણે વિદાય આપીએ.
મારી ભૂરીની ભૂરી હે ને ગમે એ માણસને જોતા જ ગમે જાય ને દિલ ખુશ કરી દે ને એવી દોવા નતા હાવ જમાવટ. એક ને એક ધારું બે ત્રણ ડોલું લઈને બેહી જવાનું, આપણે આમ ત્રેવડ હોય ને એટલી ભરી લેવાનું, પછી ઊભું થઈ જવાનું. અને બધાને ખબર જ છે હું કેનમાં જ દવા બેસતી ભૂરીની, કેન લઈને જ બેસવાનું, એક કેન ફૂલ ભરાઈ જાય પછી બીજું બદલાવવું પડતું. એટલે બધી ભીહું આપડી બધી એવી છે જે સાંડલો કરવાની હતી, જરાક સાંડલો કરી દે ભૂરીની. હું લેલા હિંગડા માખી દીધા તેલ હે ને આ ઓલા આખા શરીરમાં ને તો ભૂમું પછી હે ને બોલેરામાં લપટવાની, સડાવવામાં મતલબ કે લપટવાની બીક લાગે એવા હાટું. અને આ ભૂરી આવી ને તાર મેં માનતા કરી તો મને ભૂરી એટલી ગમતી હતી ને કે હદ બાર. આ પગથિયું ધક્કા દેખાય તો વાં સડીને પગથિયું તો મેં પગમાં જોડનારિયેળ વધાર્યું હતું આ ભૂરી રા. એટલી મને ભૂરી ત્યાં પહેલે જોતા જ એવી ગમે ગઈ હતી. અને આ આઠ મહિનાની ગાભણી હતી ને તો મેં દોઢ લાખ રૂપિયા દેવરાવ્યો હતો હગા પાસે કે હગા લેવી ને તમારે ભૂરી તો લેવી હજ. અને ભૂરી આજે હમણે મલ્લકના રૂપિયા દેને પાછી જાય. અને મને એ દેવાનું કઈ ઓલું નહોતું, પણ હમણે હારામાં હારી કિંમત આવે ગઈ ને પછી હે ને બહુ ભારી ભારી ઢોર હે ને એટલે અમારે બધી ભીહું અહીં આખી એક જ હરેખ્યું થઈ ગયું. એટલે એક આ ભૂરીને ઉતાર નાખીએ તો પછી જગ્યા થાય ને અમારે હે ને આમાં જગ્યા જ નથી એવામાં એક બાંધવાની. અટાણ તો બધાને ખબર જ છે કે હમણે બે ત્રણ મહિના થયા ભીહું નથી નાખતા, એમ અમારામાં હલો હલ હે એટલે બાંધવાની તકલીફ હતી. અને પછી એક ઉતારવી પડે એ જોતી. પછી ભૂરી તૈયારીમાં હતી ને એટલે ભૂરીને જ કાઢી એવા બીજા બધાને તો વ્યાવાની વાર હે એટલે ભૂરીની પેલા દીધી. એટલે એને બે ખીલાની જગ્યા ભૂરીની જો આમ બે ખીલા પાહે પાહે બે ખીલા ખાલી પડ્યા તો બે ખીલા આપણી થાય કે પાછું બે ઢોરીના હાટાના આવે જાય ઈ, એટલે એવું હે. તો આપણી બહાર નથી કાઢવી, આવી છે તાર કાઢી ભરવા આવી છે ને તારે એને બહાર કાઢી દી. હું ત્યાં સુધી ખાઈ પીએ લીધું તે ઘડીક વાર આરામ કરી લે, તારે ઊભું જવાનું છે. અને દીધી તો બહુ બહુ આગે પલે દીધી ભૂરીની. બધા એટલે બધા આપણે એ ઝીણક્યું ભીહુંમાં તો ખાલી બે જ ભીહું માપની હોય, માપની ભીહું હોય ને એમાં દૂધ વધારે હે. અને બાકી તો બધા આવા ભૂરી જેવા ભારી ભરકમ જ છે. ભૂરીનું તો નામ લાંદા ભૂરી અહીં હા મારા હાંભું જ જોવે. અને આખું ખુલતી નથી જોઈ, આખું અહીં એ મણી અહીં હેઠી થઈને જ જોતી જોઈ. હા હા. અને આવીને તારનો આગળના બે વરસ બે વરસ રહી આપણા પાસે ભૂરી, બે વરસ ને કંઈક પાંચ ચાર પાંચક મહિના રહી હો, બે વરસ ને ચાર પાંચ મહિના તો રહે લગભગ. હા, મને લાગે ત્યાં સુધી. હાય હાલવા હાલવા હિંગડા ઠાવકા દીધા ભગવાનની હતી.
ખાધું ઝેર થોડું જાય. અને જો હજી તો હું તબેલો ધોવાને બહાર નીકળીને ત્યાં હરખું થઈ ગયું. ને આમાં કઈ બધી ઈવ્યું મોટી મોટી છે, એ કંઈ ઝીણકીમાં હે જ નહીં. અને આ આ આ ભીંસ છે ને એ પેલું વેતર હે, સાડા પાંચ સો લીટર દૂધ હે એમાં અટાણે. અને પાછી શેકમાં આવે ગઈ હતી, શેક કરાવવાની હે. અને એક એક કોમેન્ટ હતી કે કેટલી દોવાની હે, તો એક ભૂરી એક જ નહોતી દોવાની, બાકીની છે ને એટલી બધી દોવાની જ છે. અને આ ભીંના હે ને આશરું જોવે ને તમને થાય કે આ ભીંમાં કામ દૂધ હે, અને દસ લીટર ભરે લેવાની છૂટ. પાંસઠ મહિનાની ત્યાં ચાર ત્રણ ત્રણ ચાર મહિનાની ત્યાં વ્યાઈ ગઈ છે, દિવાળી માથે વ્યાણી, એટલે એટલો ટાઈમ થયો. દસ લીટર ભરે લેવાની છૂટ. ત્યારે આ રહોરી વાળી છે ને એ શેકમાં આવે ગઈ અને એમાંય અટાણે સો સાડા સો લીટર દૂધ હે. આમાં આઠ લીટર સાડા આઠ લીટર દૂધ હે અને ભરે લેવાની છૂટ. એટલે હે ને ખોટું આપણા તબેલામાં કંઈ ફેક વિડીયો આવતો જ નહીં, આમાં અમે કંઈ ખોટું દેખાડા કરવાના ને, તો આપણી જે છે એ રિયાલિટી બતાવીએ. અને લાઈવ મિલ્કિંગ જોવું હોય તો એ શૂટ. ધમા સકરી બોલાવી છે આગળ, કાકા આગળ બહાર નીકળીએ ને ધડમ સકરી બોલાય છે. એક ભી બહાર કાઢીએ ને એટલે બધી બેહવાનું આ ટાણે આવી જાય તો સારું, બેહવાનું ટાણું થાય તો બધાય ખાઈ ખાઈ. અને આ ત્યાં નોખ નોખા બાંધ્યા, વાં ખૂણામાં બપોરે બાંધ્યા હતા, પછી જીવ્યું છૂટી ગયું ને એ આમ બાંધતા ગા. આ બે ધાવવા ગઈ હતી ને એ બે આમ બંધાઈ ગયું કે મીરા વાં બાંધી ને ઓલા ત્રણ વાં હે, એટલે બધાય નોખ નોખા બાંધ્યા.